અમારે ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે અને પછી હમણાં હું તમને ખાઈને બતાવું કે કેવી ભાજી બની છે. તો આપણે સરસ મજાની ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હાલો બધા ભાજી જમવા અને હું ખાઈને બતાવું કેવી સ્વાદમાં બની છે.
તો હાય યુટ્યુબ ફેમિલી, અમારા નવા વ્લોગ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે અમે બનાવશું વાસેટીની ભાજી અને તમને બતાવશું. આજકાલ સોશિયલ મીડિયામાં બહુ આ હાલે છે, તો અમારા નવા વ્લોગમાં બન્યા રહેજો. તો હાલો હવે અમે જઈશું વાસેટીની ભાજી ઉતારવા. અમારે ઘરે ને ઘરે વાસેટીની ભાજી આવી છે ને તમને બતાવશું. હાલો તો કેમેરામેન અહીંયા દેખાડો, જો અહીંયા વાસેટીની ભાજી આવી છે.
હા, તોડી લે.
તો એને તોડી લેવાની ને આમ કરીને આમ ડીશમાં મૂકી દેવાની.
હા, હજી અધરે છે, આને ક્યાં મિલે?
ઈ અમાર માસી લાંબા છે ને આંબી લેવાની.
તોડી નાખશે, બીજો વખત નહીં આવવા દે.
જો કેવી મસ્ત છે.
હા, આની ભાજી બનાવતા આવડે છે ને?
હા.
આગળ બધા યુટ્યુબ ફેમિલીને બતાવજે વાસેટીની ભાજી કેવી બનાવે છો. હમણાં બધી ઉતારી લેવી, બારી બધી આવી છે.
થોડુંક આ લીલું વાતાવરણ બતાવો, જો કેવું મસ્ત છે.
હા, ચોમાસું આવ્યું ને એટલે વાતાવરણ બધું મહેકી ઉઠ્યું છે.
અમારા ગામડાની મોજ તો કાંઈક અલગ જ છે.
હા, ક્યારેક કંટોલા ને ક્યારેક વાસેટીની ભાજી ને
હા,
બધું અલગ અલગ મોજ જ પડે. આ બધું પાછું ઘરની વાડમાં જ થાય.
હા, એટલે અમારે કે બહાર લેવા જવાનું જ નહીં.
હા યાર,
અમારે ઘરની વાડી છે.
ઘરની વાડી છે, વાડ ફરતી
હવે ઘડીક બંધ.
ઝાડવામાં આવી છે લાગટ ભાજી, હવે અહીંથી ઉતારવાની. તો અહીંયા જો મોટા ઢગલા બંધ છે વાસેટીની ભાજી.
બોલ.
આના ભજીયા બને અને ભાજી બને. અને હમણાં ગામડામાં તો આ બધા ગોચા જ કરે છે ને તે અત્યારે લીલોતરી ખાવા હાટું
અમારી વાસેટીની ભાજી જોવો મસ્ત છે ને. કેમેરામેન આઈન કર, કેમેરો કરો.
જો એટલી ઉતારી છે, હજી ઉતારે છે.
તો મિત્રો તમે બધા જોઈ રહ્યા છો, આ બે જણાએ તો વાસેટીની ભાજી ઉપર હુમલો કર્યો છે.
તમે બધા આવજો ભાજી ખાવા. તો કેવી મસ્ત ભાજી છે.
હુમલો જ કરવો જ પડે ને, આના ભજીયા બને, ખાવાની મજા આવે.
ભજીયા ને બને.
બને. અમે ડીશ ભરીને ભાજી ઉતારી લીધી છે વાસેટીની ભાજી.
અને હવે અમે ભાજી લઈને આવી ગયા છે ને હવે ભાજીને તોડી નાખીને પછી પાણીમાં એને ધોવાની છે. તો હવે આ ભાજી ધોઈ નાખવાની છે.
તો વાસેટીની ભાજી બનાવવા આપણે પહેલાં તેલ નાખ્યું છે તપેલીમાં અને તેલ આવી જાય એટલે અંદર લસણ નાખવાનું છે. તો હવે લસણ નાખી દઈશું અંદર. તો હવે વાસેટીની ભાજી અંદર નાખી દઈશું. નાખીને હલાવી દેવાની અને થોડીક કકડવા દેવાની. હવે ઘડીક આને સડવા દેવી. તો ભાજી હવે સડી ગઈ છે અને હવે અંદર બધાય મસાલા નાખવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે. હવે જીરું નાખવાનું છે, દળેલું જીરું. હવે હળદર નાખવાની છે અને હવે એને સરસ મજાનું હલાવી નાખવાનું છે. હવે અંદર ખાંડેલું મરચું નાખવાનું છે, લસણવાળું, અને એને સરસ મજાનું હલાવી નાખવાનું. અને હવે ઘડીક પાછું થોડુંક સડવા દેવાનું એટલે મસ્ત મજાનું થઈ જાય. અમારે ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે અને પછી હમણાં હું તમને ખાઈને બતાવું કે કેવી ભાજી બની છે. તો આપણે સરસ મજાની ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હાલો બધા ભાજી જમવા અને હું ખાઈને બતાવું કેવી સ્વાદમાં બની છે. અમારે જમવામાં છે તિખારી, વાસેટીની ભાજી, દૂધ અને રોટલી. અને હું તમને વાસેટીની ભાજીનો કેવો સ્વાદ છે ને એ તમને કહું હમણાં ખાઈને. તો આ વાસેટીની ભાજી ખાઈને બતાવું કેવો સ્વાદ. એકદમ મસ્ત બની છે. ટ્રાય મારજો જેને વાસેટીની ભાજી જડે નહીં ઉડાઈ.